કચ્છથી વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો કચ્છના આધોઈના શાહુનગરમાં સોપારીનો જંગી જથ્થો ઝડપાયો છે. કન્ટેનરમાં આવેલી સોપારી એક મકાનમાં ઠલવાતી હતી ત્યારે પોલીસ ત્રાટકી હતી. સોપારીના સ્મગલિંગ અને કાળા કારોબારના રેકેટની શંકા, સાયબર પોલીસ અને સામખિયાળી પોલીસની સંયુક્ત કામગીરી. આધોઈમાં કરોડોની સોપારીનો જથ્થો જપ્ત કરાયો છે. કચ્છ જિલ્લામાં સોપારી કાંડ ચકચારી રહ્યો છું. આ પ્રકરણના લીધે અમુક પોલીસ કર્મીઓને પણ જેલવાસ ભોગવવાનો વારો આવ્યો છે. તેવામાં ભચાઉ તાલુકાના આધોઈમાંથી કન્ટેનર ભરેલા સોપારીનો 1 કરોડ કે 1.25 કરોડનો જથ્થો ઝડપાતા ભારે ચકચાર પ્રસરી છે. આ પ્રકરણમાં અમુક શખ્સોને રાઉન્ડ અપ કરી લેવાયા હોવાનું પણ બહાર આવ્યું હતું. ભચાઉના આધોઈમાં રોડ ટચ આવેલા એક મકાનમાં કન્ટેનરમાં લોડ થઈને આવેલો સોપારીનો જથ્થો ઉતરી રહ્યો હતો. તેવામાં સરહદી રેન્જની સાયબર સેલની ટીમ તથા સ્થાનિક પોલીસ અહીં આવી પહોંચી હતી. અહીં આવેલા કન્ટેનર ટ્રેલરના ચાલક દીપારામ નામના શખ્સને ઝડપી લેવાનો બહાર આવ્યું હતું. અહીં આવેલા આ વાહનનું પાયલટિંગ પણ કરાતું હોવાનું સપાટી પર આવ્યું હતું. આ મુદ્દે વધુ માહિતી માટે આપણા સંવાદદાતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો જી, આધોઈના શાહુનગરમાં સોપારીનો જંગી જથ્થો ઝડપાયો છે, શું છે સમગ્ર મામલો?
જી, વાત કરવામાં આવે તો આધોઈના શાહુનગરમાં સોપારીનો જંગી જથ્થો ઝડપાયો છે. કરોડો રૂપિયાનો આ માલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. કન્ટેનરમાં આવેલી સોપારી એક મકાનમાં ઠલવાતી હતી ત્યારે પોલીસ ત્રાટકી હતી. સોપારીના સ્મગલિંગ અને કાળા કારોબારમાં રેકેટની અહીં શંકા પણ છે. સાયબર પોલીસ અને સામખિયાળી પોલીસની સંયુક્ત કામગીરી કરવામાં આવી છે. ભચાઉના આધોઈમાં રોડ ટચ આવેલા એક મકાનમાં કન્ટેનરમાં લોડ થઈ રહેલો સોપારીનો જથ્થો ઉતરી રહ્યો હતો ત્યારે પોલીસ અને જે સાયબર પોલીસ અને સામખિયાળી પોલીસને સંયુક્ત કામગીરી કરી હતી અને અત્યારે પોલીસની કામગીરી હજુ પણ ચાલુમાં છે. જોકે બહાર આવેલી વિગત મુજબ અમદાવાદનો એજાજ મોહમ્મદ નામના શખ્સનો માણસ આ માલ લેવા આવ્યો હતો અને અંજારના પરેશ અને આધોઈનો મનીષ નામના શખ્સો પણ આ કાંડમાં સંડોવાયેલા હોવાનું જાણવા મળી રહ્યું છે. જી,
આ સોપારી વિદેશી છે કે કેમ અને પોલીસ દ્વારા અત્યારે શું કાર્યવાહી કરાઈ રહી છે?
હાલમાં કહેવામાં આવે તો આ સોપારી ક્યાંથી આવી છે અને કાસેજ કે મુન્દ્રા, ગાંધીધામના કાસેજ કે મુન્દ્રામાં આવી હોય એવી વસ્તુ પણ સામે આવી છે. એટલે અત્યારે કસ્ટમની જે ભૂમિકા છે એ શંકાસ્પદ છે. ત્યારે આ પોલીસની કામગીરી હજુ વધારે તપાસ બહાર વધારે ખ્યાલ આવશે કે ભાઈ ક્યાંથી આવી છે, શું છે. જી.
જી, ધન્યવાદ સમગ્ર મામલે માહિતી આપવા બદલ. તો સમાચારમાં આગળ વાત કરીએ પારડીની. તો પારડીના આકાશમાં આજે રંગબેરંગી પતંગો અને